જય જુંગીવારા, જય માતાજી. કેમ છો બધા મિત્રો? મજામાં જશો? તો મિત્ર, કાલનો પંદરમી ઓગસ્ટનો બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખજો. અને આજે ન્યૂ વિડીયો લઈને આવી ગયો છું, તો બન્યા રહેજો બ્લોગ. મિત્રો, અગિયાર વાગ્યા છે ને ફાઇનલ વરસાદ આવી ગયો છે અને બજારમાંથી પાણી હાલતા થઈ ગયા. જોઈ લ્યો, ખાલી થોડીક વાર જ પાંચ જ મિનિટ છાંટા પડ્યા તોય બજારમાં જ પાણી હાલતા થઈ ગયા. આ જોતા કરડો નીકળી પડ્યો સામેની બજારમાંથી. તો મિત્રો, અમારે તો વરસાદ છે, તમારે વરસાદ હોય તો કમેન્ટ કરી નાખજો અને લાઈક, શેર ને નવા હોય સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં, કેમ કે તમારી સબસ્ક્રાઈબ હમણાં બહુ ઓછી આવે છે. કલાક ઉભા રહે પણ સબસ્ક્રાઈબ ઓછી આવે છે. તો ગાય ગા જઈ અને નવા હોય સબસ્ક્રાઈબ કરી નાખો, કેમ કે તમે વિડીયો જોવામાં જોવામાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી જાવ છો. મિત્રો, વિડીયોમાં કાલ પંદરમી ઓગસ્ટ હતી અને કાલ આપણે સ્કૂલે ગયા તો સ્કૂલે જઈને આપણે કાલ પંદરમી ઓગસ્ટના છેલ્લા વિડીયોમાં જોયું તો જેબી ગોહિલ સાહેબનું ઇન્ટરવ્યૂ લીધું હતું. તો આજે જેબી ગોહિલ સાહેબનો બર્થડે છે, તો ચાલો એને ફોન કરીને હેપી બર્થડે કહી દઈ. સાહેબનો ફોન કવરેજ ક્ષેત્ર બહાર બતાવે છે, તો આપણે ચાલો વોટ્સઅપમાં સ્ટેટસ રાખી દઈએ ને ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી રાખી દઈએ. તો મિત્ર, ત્રણ વાગ્યે છે ને આપણે દુકાને જવાનું છે, તો આપણે દુકાને જઈ અને તમને એક નાનકડો વ્યૂ બતાવી દઉં. મસ્ત કેવું નથી પણ તમને બતાવી દઉં. તો જોઈ લ્યો મિત્રો, હું આ વ્યૂનું વાત કરતો હતો. આપણે રાંદલમાના મંદિરે આવી ગયા ને અમારી દુકાનની બાજુમાં જ એક રાંદલમાનું મંદિર છે. આપણે દુકાને એકલા હતા ને આપણે કંટાળો આવતો હતો, તો આપણે ભાઈબંધ આગળ પારસ આગળ આવી ગયા.
હેલો મિત્રો, મજામાં?
તો થોડોક હલો આના આગળ થોડોક ટાઈમ પાસ કરી નાખી.
ઘર ભેગું થાને ભાઈ.
હેલો મિત્રો, તો આપણો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી છે. ફરી પાછા કાલ મળીએ નેક્સ્ટ વ્લોગમાં ન્યૂ વિડીયો સાથે. જય માતાજી, જય જુંગીવાળા.